નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે એક સમાચાર આવી રહ્યા છે, કારણ કે khodaldham versus sardardhamની લડાઈ તો છેલ્લા 3 દિવસથી ચાલી રહી છે અને તેમાં જો વાત કરવામાં આવે તો jayanti sardhara અને pi Padariya જે છે તેના મુદ્દાને લઈને પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને ક્યાંક ને ક્યાંક naresh પટેલનું નામ પણ આવી રહ્યું છે. પણ અત્યારે દિનેશ બામણિયા એમના દ્વારા એક ટ્વીટ કરવામાં આવી છે અને એ ટ્વીટ કરતા કહેવામાં આવ્યું છે કે સમાજ ઉત્થાનનું કામ કરતી patidar samajની સંસ્થા khodaldham અને sardardham વચ્ચે વિખવાદ ઊભો કરવા અને સમાજની બંને સંસ્થાને બદનામ કરવાની સોપારી જયંતિભાઈ સરધારાને કોણે આપી છે, કયા ફાર્મ હાઉસમાં આપી, એ તમામ વિગતો આગામી સમયમાં આપીશ અને સમાજમાં ખૂબ રોષ છે આવું કહેવામાં આવ્યું છે દિનેશ બામણિયા દ્વારા. જીગરભાઈ આપણી સાથે જોડાયા છે. જીગરભાઈ સરદારધામના સાથે જોડાયેલા છે, ત્યાં આગળ sardardham માટે કામ કરી રહ્યા છે, ગોંડલથી જોડાયા છે. જીગરભાઈ, શું કહેશો આને લઈને?
મેડમ, આ વાત તો પહેલા તો કહી દઉં કે આ વાત તદ્દન પાયા વિહોણી છે, કારણ કે અમે sardardham હોય કે khodaldham, બંને સંસ્થાઓ છે એ સમાજના હિત માટે કામ કરે જ છે. અને કોઈ પણ વ્યક્તિ સરદારધામના આગેવાનો હોય કે ખોડલધામના હોય, કોઈ એવી કોઈ આ કોઈ કારસ્તાન નથી કે જેના લીધે કે કોઈ આ વિખવાદ કરવા માટેનો કોઈ પ્રયાસ નથી. આ એક માત્ર જે સામાજિક પ્રસંગે એક વાતચીતથી અણસમજ ઊભી થયેલી ઘટના છે કે એ કોઈ પર્સનલ ઘટના છે જેને કોઈ સંસ્થા એ કોઈ લેવા દેવા નથી. બે અમારી સન્માનીય સંસ્થા છે, khodaldham હોય કે sardardham. આજની તારીખે અમારે ગોંડલ હોય કે કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામ હોય તો એના આગેવાનો અમારે ત્યાં આવતા હોય છે, અમારા ત્યાં જતા હોય છે. અને અમે ગોંડલમાં પણ sardardham અને ખોડલધામના તમામ સ્વયંસેવકો મળીને સાથે કામ કરીએ છીએ, કારણ કે મૂળ હેતુ તો સમાજના હિત માટે અને સમાજ માટે કામ કરવાનો, રાષ્ટ્ર નિર્માણ માટે કામ કરવાનો છે બંને સંસ્થાનો. તો જેથી કરીને આવી કોઈ વાત નથી અને આવી કોઈ વાત હશે તો ભવિષ્યમાં તો સબૂત હશે. એટલે કોઈ એવી ચર્ચા નથી કે કોઈ આ કોઈ કારસ્તાન નથી કે એવું કોઈ, બધા સંસ્થા છે બે હિત માટે કામ કરે છે અને બધાના આગેવાનો સાથે મળીને જ કામ કરે છે. આવનારા સમયમાં પણ જે કાંઈ હશે દૂધનું દૂધનું દૂધ અને દૂધનું પાણી પાણીનું પાણી થઈ જશે, બરાબર? અને બંને સમાજના બધા આગેવાનો મળી અને આનું સુખદ સમાધાન થશે. આ બે વ્યક્તિ વચ્ચેની જે લડાઈ થઈ છે, જે અણસમજની લડાઈ, એનું વ્યવસ્થિત રીતે સમાજના જ આગેવાનો બંને સંસ્થાના મળી અને આનું સુખદ સમાધાન લાવશે એવી મને સંપૂર્ણ આશા છે.
તમે કહી રહ્યા છો કે સમાધાન આવશે, પણ અહીંયા સવાલ એ છે કે sardardham અને khodaldham વચ્ચે આ વિવાદ શરૂ થવાનું કારણ શું છે અને કેમ આવો વિવાદ થયો?
બેન, એક સામાજિક પ્રસંગે આ બંને સમાજના અમારા જે આગેવાનો છે, સંજયભાઈ પાદરિયા છે એ khodaldham સાથે કામ કરે છે અને ખૂબ જ સારી કામગીરી કરે છે, પોતે pi તરીકે અને ટ્રેનિંગ, અને એવી જ રીતના જયંતિભાઈ સરધારા છે અમારા, એ પણ sardardhamમાં સક્રિય રીતે કામગીરી કરે છે અને સમાજનું કામ કરે છે. બે કોઈ સામાજિક પ્રસંગે કોઈ વાતચીતમાં કોઈ વિવાદને લીધે આ જે ઘટના બની છે એને કોઈ સંસ્થાના આગેવાનો આખી સંસ્થા સાથે ન જોડી શકાય કે કોઈ પર્સનલ રીતે આ કોઈ ઘટના બની બોલાચાલીની, એ કોઈ ગેરસમજનો આ પરિણામ છે. અને કોઈ સંસ્થાના આગેવાનો પણ અત્યારે બંને સંસ્થાના આગેવાનો સાથે મળીને આનું નિરાકરણ માટે પ્રયાસ કરી રહ્યા છે કે બંને વચ્ચે જે લડાઈ છે એ સુખદ સમાધાન થઈ જાય. આ એક ગેરસમજની વાત છે.
તમે કહી રહ્યા છો કે ગેરસમજનું પરિણામ છે, પણ જીગરભાઈ એક વસ્તુ સમજવી છે, તો ગેરસમજ હોય તો naresh patelનું નામ ક્યાંથી આવે? હાલાકી naresh patel તો ઇન્ડિયામાં પણ નથી અત્યારે.
100% સાચી વાત છે બેન. જયંતિભાઈએ વાત કરી હોય naresh patelની, પણ એને એવું લાગ્યું હોય, પણ એ ગેરસમજ છે એની, કારણ કે naresh patel બહાર હોય અને કોઈ આવી ઘટનામાં કોઈ સંસ્થાના આગેવાનોને એમ નહીં, જે કઈ તથ્ય હશે તે ચોક્કસ સામે આવશે. કારણ કે આવી રીતના જે કઈ જયંતિભાઈ નામ લીધું 100%, પણ એનાથી કઈ કોઈ ઓલું નથી, કારણ કે જ્યાં સુધી સાચી માહિતી અને સત્ય બહાર ન આવે ત્યાં સુધી કોઈ ઓલું કરી શકાય નહીં કોઈ માથે. જયંતિભાઈને એમ લાગ્યું હોય કે આમાં એનો હાથ હોઈ શકે, પણ એવું ન હોઈ શકે, મારા મતે એવું મને લાગે છે. કોઈ આવી બાબતમાં સામાજિક પ્રસંગમાં લડાઈ થઈ છે આ.
તમને એવું લાગે છે, તમને એવું લાગે છે કે એવું ન હોઈ શકે? બીજી બાજુ દિનેશ બામણિયા અત્યારે કહી રહ્યા છે કે સમાજની સંસ્થા, બંને સંસ્થાઓને બદનામ કરવા માટે સોપારી જયંતિભાઈ સરધરાને કોણે આપી, આ સવાલ ઉભો કરી રહ્યા છે અને કયા ફાર્મ હાઉસમાં આપવાની તેની વિગતો પણ તે આવનારા સમયમાં આપવાની વાત કરે છે. એટલે જાણી જોઈને આ કોઈના દ્વારા કરવામાં આવ્યું છે કે જેમાં જયંતિભાઈને હાથો બનાવવામાં આવ્યા?
100%, 100% એને હાથો બનાવવામાં આવે છે અને 100% જાણી જોઈને આ કોઈ કરવામાં આવેલી પ્રવૃત્તિ નથી. અને 100% હશે તો એના સબૂત હશે, તો રજૂ થશે ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી. કારણ કે હું ચોક્કસપણે મારું એવું માનવું છે કે આ એક સામાજિક પ્રસંગે થયેલી ગેરસમજનું પરિણામ છે, બાકી કોઈ કારસ્તાન પૂર્વ આયોજિત કાવતરું નથી આ કોઈ પ્રકારનું. અને 100% હું વિશ્વાસ સાથે કહું છું.
પૂર્વ આયોજિત કાવતરું નથી તો પછી જયંતિભાઈ સરધારા એકદમ આખા લોહી લુહાણ હતા અને જયારે એમને પૂછવામાં આવ્યું ત્યારે સૌથી પહેલું નામ એમને આપ્યું કે naresh patelના ઈશારે મારા ઉપર હુમલો કરવામાં આવ્યો. એવું કઈ રીતે બની શકે?
પછી તો સીસીટીવી બી આવ્યા
સંજયભાઈ પાદરિયા 100% સંજયભાઈ પાદરિયા khodaldham સાથે જોડાયેલા છે અને એને ધ્યાનમાં રાખીને એને એવું લાગ્યું હોય કે ભાઈ આમાં નરેશભાઈ પટેલનો પણ ખરેખર એવું, નરેશભાઈ પટેલને પણ અમે નજીકથી ઓળખીએ છીએ, તે કોઈ પણ આવી પ્રવૃત્તિઓમાં એવી રીતના કોઈ આ ગેરસમજને લીધે આવું કોઈ કાર્ય કરે નહીં. બંને સંસ્થાના આ બંને આગેવાનોમાં ગેરસમજનું પરિણામ છે એ ખૂબ મોટું રૂપ લઈ લીધું છે, પણ ખરેખર એવું કાંઈ છે નહીં. અને સંસ્થા બે સન્માનીય સંસ્થા છે અને બહુ સારું જ કામ કરે છે અને આગેવાનોની કોઈ ગેરસમજ થાય એને લીધે સંસ્થાને કોઈ ઓલું ન કરી શકાય કે કોઈ આગેવાનને સીધું બ્લેમ, કોઈ સબૂત વિના કોઈ ઉપર ગંભીર આક્ષેપ કરવા, એ મારું પણ માનવું છે કે એ ન થવું જોઈએ.
ને.
કઈ જે હશે તે તો તથ્ય સામે આવશે જયારે પુરાવા સાથે.
પણ એ જ કહી રહી છું ને કે khodaldham અને sardardham, khodaldham અને sardardham બંને એવી સંસ્થાઓ છે જેના આધાર, જેનું મૂળ જે છે એ patidar samajના મૂળમાં રહેલી આ સંસ્થાઓ છે.
100%, 100%,
અને હવે જ્યારે મૂળિયા ઉપર આ પ્રકારનો હુમલો કરવાની વાત કરવામાં આવે છે, સંસ્થાને ઝઘડાવવાની વાત છે, તો આ કોણ કોણ કરી રહ્યું છે? કારણ કે આ દિનેશ બામણિયા તો એક કોન્સ્પિરસી, ષડયંત્રની વાત કરી રહ્યા છે.
100% બેન છે ને આગામી સમયમાં આનું પરિણામ પણ આવી જશે. બંને સમાજના આગેવાનો સમજૂતી માટે અત્યારે પ્રયત્ન કરીએ છીએ. કોઈ આ બે આગેવાન વચ્ચે જે કઈ ગેરસમજ ઊભી થઈ છે, કોઈ સંસ્થાકીય લડાઈ નથી અને સંસ્થામાં કોઈ પ્રકારનું આ બાબતે કોઈ વાતાવરણ નથી. sardardham હોય કે khodaldham હોય, આ માત્ર બે આગેવાનો વચ્ચે જે કઈ ગેરસમજ ઊભી થઈ, લડાઈ થઈ છે, એનું પરિણામ પણ આવી જશે. સંસ્થાકીય લડાઈ કોઈ દિવસ થવાની નથી અને થઈ પણ નથી. કોઈ દિવસ કોઈ પ્રકારનું આવું ઇન્વોલ્વમેન્ટ sardardham હોય કે khodaldham બંને એકાબીજામાં કર્યું નથી કોઈ દિવસ.
પણ એવું કહેવાય રહ્યું છે કે ભાઈ sardardham છે એ પોતે ત્યાં આગળ સંસ્થા શરૂ કરી રહ્યા છે, ત્યાં હોસ્ટેલ ને બધું શરૂ કરશે, એટલે khodaldhamને ક્યાંક એનાથી તકલીફ થઈ રહી છે અને એટલા માટે થઈને આ બધું કરવામાં આવી રહ્યું છે, આવી પણ ચર્ચા છે.
100%. નહીં, એ સાવ ખોટી છે. 100% સંકુલ હમણાં 200 કરોડના ખર્ચે અદ્યતન બિલ્ડિંગ જે સરદારધામનું ભૂમિપૂજન પણ હમણાં આવનારા સમયમાં છે, જે આપણે કણકોટ ખાતે બનાવી રહ્યા છીએ, 100%. પણ એ પણ એક સમાજના હિત માટેની પ્રવૃત્તિ છે, રાષ્ટ્ર હિત માટેની પ્રવૃત્તિ છે. દરેક સમાજ માટે ત્યાં યુપીએસસી, જીપીએસસી ના ક્લાસ કરી શકે, ગવર્મેન્ટની એક્ઝામ તૈયાર કરી શકે, એના માટેની સરસ મજાની વ્યવસ્થા ઊભી કરે છે. એવી જ રીતના khodaldham પણ એ જ પ્રવૃત્તિ કરે છે કે વિદ્યાર્થીઓને ગવર્મેન્ટ માટે
પણ તો કોમ્પિટિશન તો ત્યાં જ આવે ને, કરે છે khodaldham કરે છે, sardardham કરવાની છે, કોમ્પિટિશન આવે ક્યાંક.
પણ
આ વસ્તુ એટલે જ તો શરૂ થઈ છે કે તમે કેમ સરદારધામનું કામ કરો છો અને તમે કેમ ખોડલધામમાંથી આવું કરો છો, ત્યાંથી જ તો વાતની શરૂઆત થઈ.
બેન આમાં કોમ્પિટિશન ન હોય, બંનેનો મૂળ હેતુ તો એક જ છે. આમાં કોઈએ કે સમાજનું હિત અને રાષ્ટ્રહિત બંનેનો મુદ્દો તો એક જ છે. એટલે આમાં કોઈ સમાજને સોશિયલ વર્કમાં કોઈ કોમ્પિટિશન ના હોઈ શકે, મારું માનવું છે. કારણ કે બંને સંસ્થા છે એ સમાજના હિત માટે પોતાની વિચારધારા અલગ હોય, કોઈ શિક્ષણમાં કામ કરતી હોય, કોઈ મેડિકલમાં કામ કરતી હોય, કોઈ અન્ય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી હોય, પણ મૂળ હેતુ સમાજ હિત અને રાષ્ટ્રહિતનો હોય છે. એટલે આમાં કોઈ કોમ્પિટિશન ના હોય.
અચ્છા, તો પછી સોપારી આપીને બદનામ કરવાની વાત કેમ થઈ રહી છે? એટલે jayanti sardhara જે છે ક્યાંક એ પોતે sardardhamથી બિલોંગ કરે છે અને ક્યાંક એક આખી કોન્સ્પિરસી માટે આવ્યા.
નહીં, 100% બેન છે ને એ કોઈ 100% હું કહું છું આ વાત સંપૂર્ણ પાયા વિહોણી છે કે આ વાત કોઈ દિવસ સાબિત થઈ શકે નહીં, કારણ કે 100% આ કોઈ આવી કોઈ યોજના છે જ નહીં. અને બંને સંસ્થાના આગેવાનો પણ સારી રીતે બધા સમજૂતીથી કામ કરે જ છે, બધા પોતપોતાનું. કોઈ આમાં આ વસ્તુ કોઈ કરવાનો કોઈ મતલબ નથી અને કોઈ કર્યું પણ નથી.
એટલે તો sardardham શું હવે
એ વાત 100% પાયા વિહોણી સાબિત થશે.
તમે લોકોએ sardardhamના ટ્રસ્ટીઓએ jayanti sardhara સાથે વાત કરી ખરી?
હા, 100% કરી છે મેડમ.
એ શું કહી રહ્યા છે હવે? ખરેખર naresh patel છે કે નહીં આની અંદર attack કરાવવામાં, હુમલો કરાવવામાં?
અત્યારે તો એની નહીં, એને જે સ્ટેટમેન્ટ આપ્યું હતું પણ એ ખરેખર છે એ પોતે લાગણી ટૂંકમાં જે ઘટના બની ગુસ્સામાં જે કઈ એને સ્ટેટમેન્ટ આપેલું છે, પણ એ કોઈ પાયા વિહોણી વાત નથી અને એ કોઈ પ્રકારે
અચ્છા, સ્ટેટમેન્ટ પાયા વિહોણું નથી તો મતલબ એ કે હા naresh patel એની પાછળ છે. તમે કહી રહ્યા છો સ્ટેટમેન્ટ પાયા વિહોણું નથી.
નહીં, નથી, 100% નહીં, પાયા વિહોણી વાત છે કે નરેશભાઈ પટેલનો હાથ હોઈ શકે, પણ એ કોઈ વસ્તુ છે નહીં, એવું કોઈ સાબિતી નથી. અને કોઈ એવી જયંતિભાઈએ ગુસ્સામાં જે કઈ ગેરસમજને લીધે એનું નામ લીધું હોય, પણ એ કોઈ અત્યારે તથ્ય હજી સામે આવ્યું એવા કઈ પુરાવા છે નહીં.
અચ્છા, તમને કારણ ગુસ્સામાં તમે કહી રહ્યા છો, ગુસ્સામાં ગુસ્સો કયા કારણે?
ગુસ્સામાં
પાદરિયાના કારણે ગુસ્સો થયો કે પછી અન્ય બીજા કારણો પણ એની પાછળ ક્યાંક બેક ઓફ માઇન્ડ કંઈક ખીચડી રંધાઈ રહી હતી અને એના લીધે આ આખી બબાલ થઈ?
જે કઈ ત્યાં નહીં, ત્યાં જે ઘટના બની અને જે હાથ બધા એકાબીજા ઉપર જે કઈ મારામારીની ઘટના બની એના હિસાબે જયંતિભાઈ સરદારને થોડુંક વધારે લાગી ગયું હતું અને એના હિસાબે ગુસ્સામાં આવી જે કઈ એ બોલ્યા હોય અને ગંભીર ગુસ્સામાં જે કઈ બોલ્યા છે, પણ એ બધું તથ્ય જે કોઈ બધું કોઈ સાબિતી કે પુરાવા સાથે કોઈ પણ આગેવાન, બંને આગેવાનનું પુરાવા સાથે કઈ હજી કોઈ પ્રૂફ સાબિત થયું નથી, જેથી કરીને કોઈ ઉપર ગંભીર આક્ષેપો કરવા એ બધું એનો કોઈ મતલબ નથી.
તમે આશા રાખો કે નરેશભાઈ અમેરિકાથી આવે એટલે આખી વાતનો ખુલાસો કરે?
100% ખુલાસો કરશે અને 100% બંને સંસ્થાઓના આગેવાનો થઈ અને આનો સંપૂર્ણ સુખદ સમાધાન થઈ જશે આ બંને આગેવાનો વચ્ચે, એવી મને સંપૂર્ણ ખાતરી છે. બંનેના આગેવાનો મળી અને આનું સુખદ સમાધાન લઈ આવશે. બંને વચ્ચે જે કાંઈ મતભેદ અને જે વિચારભેદ થયો છે એનું 100% સંપૂર્ણ નિવારણ થઈ જશે.
એટલે વિચારભેદ છે ખરો.
જે કાંઈ થયો છે આ ગુસ્સામાં, જે કાંઈ ઘટના બની હોય ત્યાં, પણ એ બધું જે કાંઈ હશે એનું નિરાકરણ છે એ સુખદ અને સારું જ હશે.
ચાલો જીગરભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બેન તમારો પણ, અને આપે જે કાંઈ અમને ઇન્વાઇટ કર્યા અને ખૂબ ખૂબ આભાર. અને આવનારા સમયમાં પણ જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે છીએ અને જ્યાં પણ તથ્ય અને સત્ય હશે ત્યારે તમારી સાથે જોડાયેલા રહેશું.
Thank you જીગરભાઈ. બિલકુલ, thank you, thank you so much.
Thank you very much બેન.
આભાર.
આભાર.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.